ભરૂચ સંસ્કાર ભારતી ટ્રસ્ટના આયોજન હેઠળ યોજાનાર ભરૂચ મોડલ યુનાઇટેડ નેશન્સ બે હજાર પચીસ અંગે માહિતી આપવા માટે એક જુલાઈ બે હજાર ના રોજ ભરૂચના રૂમટા વિદ્યાભવન ખાતે પ્રેસ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ વર્ષે પાંચ અને છ જુલાઈ રૂંગટા વિદ્યાભવન ખાતે યોજાનાર બી એમયુએ ભરૂચ જિલ્લાની પંદરથી થી વધુ અગ્રણી કક્ષાની રાજ દ્વારા ચર્ચાઓમાં ભાગ લેવાનો મોકો આપશે પરિષદનું ઉદઘાટન જેમાં ભરૂચના માનનીય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે સાથે જ હોમી લેબના સ્થાપક કલામ સેન્ટરના સી યુ અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર કલામના સલાહકાર શ્રીજન સિંહ વિશિષ્ટ અતિથિ તરીકે હાજરી આપશે સમારોહની અધ્યક્ષતા સંસ્કાર ભારતી ના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા કરશે વિશિષ્ટ રીતે આ પરિષદમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત પ્રેસ કોન્ફરન્સ પણ જોડાશે જે રિયલ ટાઈમ રિપોર્ટિંગ સંપાદકીય લેખન અને પત્રકાર પરિષદોના અનુકરણથી વિદ્યાર્થીઓને મીડિયા ક્ષેત્રે તાલીમ આપશે છ જુલાઈના રોજ બી એમ યુએન બે હજાર એવોર્ડ સમારોહ સાથે પૂર્ણ થશે સમાપન સમારંભે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે સાથે જ કેટલાઇઝિંગ ચેન્જ યુથ લીડરશીપ એન્ડ ગ્લોબલ રિસ્પોન્સિબિલિટી વિષયક પેનલ ચર્ચાનું આયોજન પણ કરાયું છે જેમાં દુષ્યંત પટેલ રાકેશ ભટ્ટ અને ઉત્પલ શાહ જેવા પ્રતિષ્ઠિત વક્તાઓ વિદ્યાર્થીઓને પ્રેરણા આપશે આ ચર્ચા સત્રનું સંચાલન સંસ્કાર વિદ્યાભવનના વિદ્યાર્થી નેતા દિવ્યાંશ શર્મા કરશે પીએમ યુએન ભવિષ્યના નેતાઓને નૈતિકતા વિચારશક્તિ અને વૈશ્વિક દ્રષ્ટિકોણ સાથે ઘડવાનું મક્કમ ઉદ્દેશ્ય ધરાવશે સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા યુવા નેતૃત્વ વૈશ્વિક નાગરિકતા અને સંવાદ માટેના મંચને બળ આપતી અનોખી પહેલરૂપ કાર્યક્રમની સમગ્ર ભરૂચમાં ભારે પ્રશંસા થઈ રહી છે જેનું જેનું ઉદ્ઘાટન તારીખ પાંચ જુલાઈના રોજ રાખવામાં આવેલ છે જેમાં ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના સલાહકાર તથા સીઈઓ કલામ સેન્ટર શ્રી શ્રીજન પારસિંહ ઉપસ્થિત રહેશે તથા ભરૂચના ધારાસભ્યની ઉપસ્થિતિમાં અમારા ટ્રસ્ટ અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મધુસૂદન સરની અધ્યક્ષતામાં આ કાર્યક્રમની શરૂઆત થશે જેમાં ભરૂચની પંદરથી વધુ અગ્રગણ્ય શાળાઓ તથા બસોથી વધુ વિદ્યાર્થીઓ અલગ અલગ ભૂમિકામાં વૈશ્વિક નેતાઓ સંસદ સભ્ય અને ધારાસભ્યની ભૂમિકામાં આ બંને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમિતિ પર પોતાનું જે ધ્યાન છે કેન્દ્રિત કરશે જેમાં આંતરરાષ્ટ્રીયમાં પાંચ સાથે રાષ્ટ્રીય રાષ્ટ્રીય સમિતિમાં લોકસભા રાજ્યસભા ધારાસભ્ય વિધાનસભા અને નેશનલ પ્રેસ અને ઇન્ટરનેશનલ પ્રેસ આમ કુલ દસ સમિતિઓનું આયોજન કરવામાં આવેલ છે આમાં દરેક સમિતિમાં જે વિજેતા થશે તેઓને અગિયારસો રૂપિયાનું કેશ પ્રાઇસ તથા જે બેસ્ટ ડેલિગેશન છે એ શાળાને ને એકાવનસો રૂપિયાનું કેશ પ્રાઇસ